ભાજપની વોટ અને not bank ગણાતા પાટીદાર સમાજની માંગણી પ્રત્યે સરકારે ઉપેક્ષા સેવીને પાટીદાર સમાજને અન્યાય કરતા તેના વિરોધમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજ વિવિધ કાર્યક્રમો દ્વારા વિરોધ નોંધાવતા રહ્યા છે. ત્યારે ગત સત્તર એપ્રિલના રોજ બોટાદ ખાતે વડાપ્રધાનના કાર્યક્રમ વેળાએ પોલીસે અગમચેતીના પગલા રૂપે પાટીદાર સમાજના કાર્યકરોની ધરપકડ કરીને લોકઅપમાં પૂરી દીધા હતા. અધુરામાં પૂર બોટાદ પોલીસે પાડાના વાંકે પખાલીને ડામની નીતિ અપનાવીને વડાપ્રધાનનો કાર્યક્રમ પૂરો થયા પછી થાક ઉતારવાના બહાને પોલીસ પાવરના ઉપયોગ સાથે પાટીદાર સમાજના કાર્યકરોને ઢોર માર મારે. બાદમાં તમામ બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં દાખલ થયેલા કાર્યકરોએ પોલીસના અધિકારીઓ અને પોલીસ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવેલ. સમગ્ર બનાવની કોંગ્રેસ પક્ષે ગંભીર નોંધ લઈને આજરોજ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે પીડિત કાર્યકરોની બોટાદ ખાતે મુલાકાત લઈ ખબર અંતર પૂછી હતી. બાદમાં લાઠી દડ રોડે ખાતેની પાટીદાર રેસિડેન્સી ખાતે કાર્યકરો અને પાટીદાર સમાજની મુલાકાતે લઈને બનાવ અંગે ચર્ચા વિચારણા કરી હતી.
લોકશાહી વ્યવસ્થામાં ક્યારેય ન જોયું હોય, જેનું કોઈ સ્થાન ન હોય, એ પ્રકારની અમાનુષી અત્યાચારવાળી પરિસ્થિતિ એ બોટાદમાં સર્જાણી. લોકપ્રિય નેતા હોય તો એમના આવવાથી લોકો પર અત્યાચાર ન થવો જોઈએ. હકીકત તો એ થઈ કે બોટાદમાં જે પાટીદાર યુવાનો પર જે રીતે અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો છે, મેં એમની ખબર પૂછી છે. એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે થઈ રહેલા અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે કોંગ્રેસ પક્ષના એક પ્રતિનિધિ તરીકે બોટાદ ખાતે હું આવ્યો. અહીંયા મેં જોયું જે રીતે એમને મારવામાં આવ્યા છે, આટલા દિવસો થયા પછી પણ એમના શરીર પરના ઘાવ હજી રૂજાયા નથી. શાના માટેનો અત્યાચાર? પોલીસે બોલાવ્યા, સામેથી જઈને રજૂ થયા. મને અહીંયા એમ પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસે અંદર શાંતિથી જેલમાં રહેલા, સામેથી સરેન્ડર થયેલા યુવાનોને નગ્ન કરીને બેરહેમીથી માર્યા છે. ત્યારે આ અત્યાચાર ક્યારેય ન ચાલે. બોટાદના એક દરજીભાઈએ માત્ર કાળી ઝંડીઓ સીવી, એ દરજીભાઈને પોલીસ ઉઠાવી જાય, એમને મારે. એક વેપારી કાળું કપડું વેચે, એને પોલીસ ઉઠાવી જાય, કાળું કપડું કેમ વેચવું, એને મારવામાં આવે. આ કઈ પ્રકારની લોકશાહી છે? પોલીસ અધિકારીઓએ પણ સંયમ રાખવો જોઈએ. ગુજરાતમાં મેં એવા ઉત્તમ પોલીસ અધિકારીઓ ગુજરાતે આપ્યા છે કે મુખ્યમંત્રી કહેતો પણ, પ્રધાનમંત્રી કહેતો પણ પોતાની ખાદી વર્દીનો ધર્મ એ રાજકીય બદલાવો લેવા માટે ન વાપરે, રાજકીય ઇશારે ન કરે. અહીં કમનસીબે ઉચ્ચ અધિકારીઓ સામે પણ આક્ષેપો થયા કે એમણે પણ બેરહેમીથી પાટીદાર યુવાનોને માર્યા છે. જે પાટીદારોએ વોટ અને નોટ બંને ભૂતકાળમાં ભાજપને આપ્યા હતા, શું આ છે તમારો સબકા સાથ સબકા વિકાસ? સાથ લીધો અને ઉપરથી દંડા મારવાના. હું સખત શબ્દોમાં આને વખોડું છું અને હું આ દેશના વડાપ્રધાનને, આ દેશના મુખ્યપ્રધાનને, આ રાજ્યના ચીફ મિનિસ્ટરને વિનંતી કરીશ કે તમારી હાજરીમાં જ્યારે અત્યાચાર થયો છે ત્યારે સહેજ પણ તમારામાં શરમ હોય, સહેજ પણ ન્યાયની ભાવના હોય તો તાત્કાલિક કોગ્નિઝેબલ ગુનો દાખલ કરાવો, નહીં તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાની ફરજ પડશે. ન્યાય ન્યાયનું કામ કરશે.
શક્તિસિંહ ગોહિલના જણાવ્યા અનુસાર ભાજપ દ્વારા સૌનો સાથ સૌનો વિકાસની બૂમરંગ વચ્ચે ભાજપના ઇશારે પોલીસે કરેલા અમાનુષી અત્યાચાર અંગે ન્યાયિક લડત સાથે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાની જાહેરાત કરી હતી.